આજનો દિવસ તો યાર જિંદગીમાં ક્યારે નહીં ભૂલાય. તડકો તો હુવાય નથી દેતો. કાંઈ વાંધો નહીં, આપણે નીચેના રૂમમાં જઈને હુઈ જઈશું.
આયો આયો ફોન, આયો ફોન ઉપાડો.
ભાઈબંધનો ફોન આવ્યો કે હાલ મારે ગાડી લેવા જવા, તો આપણે તો એટી કેટીમાં તૈયાર થઈ ગયા. પૈસા વાળી પાર્ટી લાગી ને એટલે આજે પાછું મેચિંગ મેચિંગ થઈ ગયું. તો હું અને મારો ભાઈબંધ રાજકોટમાં બાલાજી બાઇક પોઈન્ટમાં પહોંચી ગયા. બાલાજી વાળાનું નામ તો રાજકોટમાં અને ગુજરાતમાં બહુ સાંભળ્યું, આ જોઈએ લેવી. તો આપણે તો આવીને બે ગયા ને પહેલા તો શેઠે ખવડાયા તલ. શેઠને કઈ મુહૂર્ત્ય તો આવી ગયા, એની હાટુ કન્યા તો બતાવો એકાદી. અહીંયા તો એક જોવો ને એક ભૂલો એવી બુલેટ, સ્પ્લેન્ડર, સ્પોર્ટ બાઇક એવી તો ઘણી ગાડીઓ છે. રેવા દે ભાઈ, જો માં એમાં તારા બે ત્રણ વીઘા વ્યાજ હશે.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે.
અહીંયા તો થાય એવું, જોવાય કંઈક બીજું આયા હોય ને ગમી જાય બીજું. આ બુલેટ ઉપર હાઠી કોને રાખી દીધું? અમે તો રાહ જોઈ છે અમારો વારો ક્યારે આવે. શેઠ તો કસ્ટમર માંથી નવરા નથી થતા. તો ફાઇનલી આપણો વારો આવી ગયો ને આપણે શેઠ ભાઈ બધું સમજી લેવી. ગાડી તો ગમી ગઈ, પણ મેન મુદ્દો છે પૈસાનો.
बात तो सही है।
એ તો હતા ને એટલે કરી નાખ્યા હપ્તા. જો ભાઈ તો આવી ગયા ફૂલ એટીટ્યુડમાં હવે.
Congratulation, congratulation.
ભાઈબંધને આભાર તો કહી દો.
બાઇક ભલે લીધી, પણ પેલી તારીખે મને ફોન ન આવવો પડે હપ્તા ભરવાનો હો.
ये बड़ी अच्छी बात कही आप।
હવે લીધું.